સુરત મહાનગરપાલિકાના વરાછા ઝોન એમાં થયેલા લાંચ કાંડમાં વરાછા ઝોનના કાર્યપાલક ઇજનેર કમલેશ વસાવાની ભૂંડી ભૂમિકા સામે આવી હતી, જેને લઈ તેઓ ભૂગર્ભમાં જતા રહ્યા હતા અને અંદાજિત 1.5 મહિના બાદ તેઓ ફરજ પર હાજર થયા હતા. ફરજ પર હાજર થતા વોર્ડ નંબર 15ના કોર્પોરેટર તેમને મળવા ગયા હતા અને તેઓ અત્યાર સુધી કેમ હાજર થયા ન હતા તે અંગે પૂછતા તેમને કોઈ પણ જવાબ આપ્યો નહોતો, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થયો હતો. વરાછા ઝોન એના કાર્યપાલક ઇજનેર કમલેશ વસાવાએ કોર્પોરેટર સાથે જે પ્રકારનો વ્યવહાર કર્યો હતો તે ખૂબ વાયરલ થયો છે. વરાછા ઝોનના લાંચકાંડમાં તેમની ભૂમિકા શંકાના દાયરામાં આવી હતી. તેઓ ભૂગર્ભમાં જતા રહ્યા હોવાને કારણે વરાછા ઝોનની કામગીરી પર પણ મોટી અસર થઈ હતી. લોકોના કામ થતા નહોતા, જેથી સ્થાનિક લોકોમાં પણ ભારે રોષ હતો. કાર્યપાલક ઇજનેરને મ્યુનિસિપલ કમિશનર દ્વારા તાત્કાલિક અસરથી વરાછા ઝોન એના કાર્યપાલક એન્જિનિયર પદથી દૂર કરી ટ્રાફિક BRTS સેલમાં બદલી કરી દેવામાં આવી છે. તેમજ textile space gallery development work અને સાયન્સ સેન્ટર સિવિલ મેન્ટેનન્સની કામગીરી વિભાગમાં બદલી કરી દેવામાં આવી છે. શિક્ષાના ભાગરૂપે બદલી થઈ હોવાનું ચર્ચાઈ રહ્યું છે. વરાછા ઝોન એના કાર્યપાલક ઇજનેર તરીકે કરણકુમાર પંચાલનો ઓર્ડર કરવામાં આવ્યો છે. વરાછા ઝોન એનો પાર્કિંગ કાંડ શહેરભરમાં ચર્ચાનો વિષય થયો હતો. કોન્ટ્રાક્ટર દ્વારા આમ આદમી પાર્ટીના બે કોર્પોરેટરો દ્વારા લાંચ માંગવામાં આવી હોવાની ફરિયાદ દાખલ કરવામાં આવી હતી, જેમાં આમ આદમી પાર્ટીના બે કોર્પોરેટરો જેલમાં ગયા હતા અને ત્યારબાદ જામીન મેળવી બહાર આવ્યા છે. વરાછા ઝોન એના કાર્યપાલક ઇજનેર કમલેશભાઈ વસાવાએ પાર્કિંગ કોન્ટ્રાક્ટ અને આમ આદમી પાર્ટીના બે કોર્પોરેટરોની મિટિંગ તેમની હાજરીમાં ઝોનમાં જ કરાવી હતી. ત્યારબાદ અધિકારીને પોતાની સામે ગુનો દાખલ થશે તેવો ડર હતો, જેના કારણે તે ભૂગર્ભમાં જતા રહ્યા હતા.
નમસ્કાર, હું ધર્મેશ ભલાળા, કોર્પોરેટર, વોર્ડ નંબર 15, કરંજ મગોબ, સુરત. અમારો વરાછા ઝોન એના કાર્યપાલક કમલેશ વસાવા છેલ્લા ઘણા સમયથી ગેરહાજર પણ રહેતા હતા અને અમારા વિસ્તારની ભોળી પ્રજાને ખોટી રીતે હેરાન કરવાનો પ્રયાસ પણ કરતા હતા. એટલા માટે થઈને મેં 4-5 દિવસ પહેલાં સુરતના માનનીય મેયર શ્રી દક્ષેશભાઈ માવાણીજી, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી રાજનભાઈ પટેલ અને સુરત મ્યુનિસિપલ કમિશનર શ્રીમતી શાલિનીબેન અગ્રવાલને એક વિનંતી કરી હતી કે આવા અધિકારીઓને વરાછા ઝોનમાંથી ખસેડવામાં આવે. પરંતુ મને ખૂબ ગર્વ થાય છે, ખૂબ આનંદ થાય છે કે ગઈકાલે રાત્રે કમિશનરશ્રી દ્વારા એક ઓર્ડર કરીને કમલેશ વસાવાને વરાછા ઝોનમાંથી હટાવવામાં આવ્યા છે. સાથે સાથે મારે એક વાત કરવી છે કે દેશના લોકપ્રિય વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજી હોય, રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ હોય કે અમારા પ્રદેશ ભાજપના અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી માનનીય શ્રી સી આર પાટીલ સાહેબ હોય કે અમારા સુરતના મેયર શ્રી દક્ષેશભાઈ માવાણીજી હોય, આ તમામ લોકો પ્રજાના હિત માટે સતત ને સતત દોડતા રહે છે, કામ કરતા રહે છે. પરંતુ અમુક અધિકારીઓ પોતાની મનમાની ચલાવીને પ્રજાને જો નુકસાન કરતા હોય તો પ્રજાના પ્રતિનિધિ તરીકે મારી ફરજમાં પણ આવે છે કે આવા અધિકારીઓનો મારે વિરોધ કરવો જોઈએ. અને વિરોધના ભાગરૂપે જ મેં સૌ પદાધિકારીઓ અને કમિશનરને વિનંતી કરી હતી અને મારી વાતને ધ્યાન પર રાખીને એમણે ગઈકાલે કમલેશ વસાવાને વરાછા ઝોનમાંથી હટાવ્યા છે. એ બદલ હું સૌ પદાધિકારીઓ અને કમિશનરશ્રીનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. ધન્યવાદ.
Bureau report, S24 news, Surat.